તો hello guys, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું હર્ષ વિસાણી. અને આપણે હવે ચા બા પી લીધી છે અને હવે આપણે જવાનું છે ખેતરે. તો આપણે ચકલિયાને ચણ નાખી દીધો હોય તો એ એમ છે ચણેરા દાણા અમુક, એટલે બીજી માથે ચડી ગયું, બીજી આ રહ્યું. અહીંયા આપણે તેમના માટે દાણા નાખી લીધા છે. તો ચાલો હવે ખેતરે જ આપણે મળીએ.
ખેતરે કંઈક આવો નજારો છે. આપણે બીજે તો હાવ ઘણા હાવ ફરી આમ થઈ ગયું. હા, હવે પણ એક જ ગેરો છે ત્યાં હજી ફૂલ મસ્ત દેખાય. ચાલો, પાણી આપણે ચાલુ છે અને આપણે પાણી વાળા વાળા, અને આ છે આપણો રાયડો. બાકી એકવાર નજારો જુઓ તમે.
તો અત્યારે વાગી ગયા છે બે ને આપણે બીજે ખેતરથી પાણીમાંનો મારા મમ્મીનો ફોન આવી ગયો હતો તો કે ચા પી જાય. હવે આપણે કાલ તો કાળા બનાવ્યા હતા, આજે હવે જવાનું છે બીજા ખેતરે. અને હવે રાયડામાં બે ઢારકા જ રહ્યા છે પાવાના ખાલી, તો એ ચા પી પછી પાઈ નાખીએ આપણે. તો ફાઇનલી આપણે પાણી વાર નાખ્યું છે અને બીજા આવ્યા છે મજૂર, એ ભાઈની વરે નીંદવા, એમાં આપણે આટો મારવા જવું છે. સામે ઊભો બોલેરો. અચ્છા, આપણો જીરો અને આ છે આપણે. તો ચાલો હવે જોઈએ હવે કેટલું, હવે કલાક ચાર તો વાગ્યા અમે, હવે જોઈએ કેટલું એનું ઈંધણ રહે કરશું. જીરો હવે ફૂલી કરવા હવે મંડી ગયો છે. ચાલો જીરો. તો આપણા મજૂર તૈયાર થઈ ગયા હતા, અહીંયા માટે પાણીને ખરપી લઈ જાઉં છું. આપણા મજૂર કામ કરે હેરા. નિંદાઈ ગયો છે ને બધા મજૂર આવે હેરા. આ જો કંઈક મજૂરનો નજારો. અને આ છે આપણી વરિયાળી. બપોરે મૂકી દીધા પંચર હાંધવા. હા, બે ટાયરમાં પંચર છે અને જો કેવો ટેકનોલોજી અપનાવ્યો છે. અને એક હાંધ આવો મૂક્યો હતો, એક કને તો એ હા મૂક્યો હતો અને આ એક અમે હાથ એના દીધા મને તો બે હવા ખાલી છે, તો બંને જવું પડશે હવા ભરાવા, સોરી પંચર હંધાવા. તો આ બે લઈ જવાના છે. તો ચાલો આપણે હવે કરેલા કર્મના બદલા દેવા જોઈએ. બે પંચર એટલે હંધાવા જોઈએ. તો હાલો પંચર વાળા
નરેશભાઈએ ટાયર ખોલી નાખ્યા છે અને ભાઈ આપણા વિડીયો જોવે છે.
હવે કેટલી વાર લાગે? રાતના વાગ્યા છે દસ અને આપણે ત્યારે જાય છે સુરેશભાઈને રાપર. તો આપણે બાઇક લઈને જાય છે સુરેશભાઈને તેડવા. તો હવે ટાટ ઠંડે બહુ છે, તો ચાલો હવે સુરેશભાઈને તેડવા રાપર બાઇક લઈને જવાનું હોય આપણે. આ છે રતનસિંહ ભીમજી સાવલા. અહીંયા આપણે પહોંચ્યા છે. અવાજ આવે છે તે પર આવી ગયા આપણે રજવાડી ચા પીવા. કેવો રહ્યો ભાઈ? ઓહો, કેમ છે કેમ છે બાકી સુરેશભાઈ? ઠંડી કેવી લાગી? અમે એની માને તને તેડવા તો હું ઠરી ગયો પીશો. હવે રજવાડી ચા પીશું કે તો બ્લોગર છીએ તો યાર બ્લોગ બનાવવાના જ છીએ. સુરેશભાઈ ચા મંગાવે. ચાલો હવે આપણો બ્લોગ એન્ડ કરી છે ને તમને જો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી જય શ્રી રામ.